કલોલ સિટીના સેન્ટર એરિયામાં કલોલના મેઇન રોડ ટચ આવેલો આ બંગલો છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પૂર્વ પશ્ચિમની દિશા રહેશે અને શાનદાર સ્પેસ વાળો તેનું લિવિંગ રૂમ છે. બીએચકે આ બંગલો રહેવાનો છે. મેઇન રોડ ટચ છે. તમારા માટે ખાસ લઈને આવ્યો છું. આ એનું લિવિંગ રૂમ, જેમાં તમને મળશે સોફા, ટીવી કેબિનેટ અને લિવિંગ રૂમની બાજુમાં તમને મળી જશે માસ્ટર બેડરૂમ, જેમાં બેડ મળી જશે અને એટેચ ટોયલેટ બાથરૂમ મળી જશે. બહાર આવતા તમને વોશ બેસિન અને ટોયલેટ બાથરૂમ મળી જશે. એની જોડે સરસ સ્પેસ વાળું રસોડું મળી જશે, જેમાં તમને સરસ પ્લેટફોર્મ ફર્નિચર કરેલું છે, ગેસ લાઇન છે. આ બાજુ સરસ માળિયું અને સરસ સર્વિસ ટેબલ તમને મળી જશે. ચોકડી બહાર આવતા લિવિંગ રૂમમાં સીડીની નીચે મળી જશે સરસ ફર્નિચર કરેલા કબાટ અને અહીંયાથી તમે ફર્સ્ટ ફ્લોર ઉપર જઈ શકો છો. ઉપર આવતા તમારા જમણા હાથે તમને મળી જશે એટેચ ટોયલેટ બાથરૂમ વાળું માસ્ટર બેડરૂમ, જે તમે બહારથી પણ એક્સેસ કરી શકો છો. ફ્લોર ઉપર તમે ભાડેથી આપી શકો એ રીતે તૈયાર કરેલું બેડરૂમની બાજુમાં મળી જશે સરસ સ્પેસ વાળું રસોડું, જેમાં તમને એટેચ મળી જશે ટોયલેટ બાથરૂમ અને ઉપર માળિયું. આવતા તમને એક્ઝેક્ટ બાજુમાં સરસ સ્પેસ વાળી મળી જશે બાલ્કની. તમને આ બંગલાનો પ્લોટ એરિયા 232 વારનો નેટ મળવાનો છે. તો આવી જ સાઇઝમાં શોધી રહ્યા હતા તો આજે જ રાધે કૃષ્ણ રિયલ એસ્ટેટમાં સંપર્ક કરજો. બંગલામાં જે પણ દેખાય છે એ બધું જ મળવાનું છે, ફર્નિચરથી લઈને ઇલેક્ટ્રિક આઇટમ સાથે. તો રાહ ના જોતા.